નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના નલ સે જલ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. કૌભાંડમાં સંડોવાયેલા અન્ય કોન્ટ્રાક્ટર જયંતિભાઈ હીરાભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. મૂળ બાલાસિનોરના કોન્ટ્રાક્ટરને રાત્રે કઠૈયા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. કૌભાંડની ફરિયાદ 22 જૂને થઈ હતી. વાસ્મોના યુનિટ મેનેજર ગિરીશ અગોલાએ બરોડા ખાતે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. 123 કરોડના આ કૌભાંડમાં કુલ 12 તત્કાલીન કર્મચારીઓ અને 111 કોન્ટ્રાક્ટરો તેમજ સરપંચો અને તલાટીઓની પણ સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 9 કૌભાંડીઓની ધરપકડ કરી છે, જેમાં 4 તત્કાલીન કર્મચારીઓ અને 5 કોન્ટ્રાક્ટરોનો સમાવેશ થાય છે. આ ધરપકડોથી બાકીના કૌભાંડીઓમાં ફફડાટ ફેલાયો છે અને તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ કેસમાં 16 કૌભાંડીઓએ આગોતરા જામીન માટે અરજી કરી હતી, જેમાંથી 5ની અરજી કોર્ટે ફગાવી દીધી છે. અન્યની સુનાવણી ચાલી રહી છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આ કૌભાંડમાં તત્કાલીન સરપંચો અને તલાટીઓની સંડોવણી હોવાની પણ શંકા વ્યક્ત કરી છે અને તેમની યાદી પણ મેળવી લીધી છે. સમગ્ર તપાસને કારણે મહીસાગર જિલ્લામાં હડકંપ મચી ગયો છે. કેટલાક કૌભાંડીઓ ઘરબાર મૂકી પલાયન થઈ ગયા છે.